બે જ ખાલી તમારે ટિપ્સ સાથે આના બનાવવાના છે. એકદમ ક્રિસ્પી થશે અને બિલકુલ તેલ નહીં ભરાય અને એકદમ સરસ અંદરથી મુલાયમ ભજીયા બને છે. તો ચોક્કસથી ટ્રાય કરવા જેવી રેસીપી છે. તો ચાલો આજે એક સરસ એવી રેસીપી જોઈએ. makai na bhajiya બનાવવા માટે મકાઈ લીધી છે અને મોટી સાઈઝની મકાઈ છે. એને પહેલાં આપણે દાણા કાઢી લેવાના છે. આજે હું તમને થોડું અલગ રીતે બતાવીશ, કારણ કે મકાઈના ભજીયામાં ખૂબ જ તેલ ભરાતું હોય છે. એના માટે આજે આપણે થોડીક અલગ રીતથી બનાવશું, જેમાં તમારા ભજીયામાં બિલકુલ તેલ નહીં ભરાય. તો મકાઈ છોલી લીધી છે. હવે આપણે એને દાણા કાઢી લેવાના છે. એના માટે આપણે મકાઈને પહેલા બે પાર્ટમાં કરી લેશું. તો એના માટે આપણે એના દાણા કાઢી લેવાના છે. તમે આ રીતે કરી શકો છો અથવા આ રીતે તમારે એને દાણા લઈ લેવાના છે. જનરલી કેવું હોય છે કે મકાઈને પીસી અને પછી એ પણ ખાતા હોય છે. આજે આપણે થોડું અલગ રીતે કરશું, જેનાથી એમાં બિલકુલ તમારે તેલ નહીં ભરાય. મકાઈ છે બાઉલમાં ટ્રાન્સફર કરી લીધી. આપણે બાકીના મસાલા અને બધું એડ કરી દઈએ. તો એક કપ જેટલી કોબી છે, તમે કોબીની જગ્યાએ ડુંગળી પણ વાપરી શકો. બે મીડિયમ મરચાં છે, વન ફોર્થ કપ છે એ ધાણા ભાજી છે, વન ફોર્થ ટીસ્પૂન મરી પાવડર છે જે દરદરા છે એકદમ, અને બે પેજ જેટલી હળદર અને હિંગ છે થોડી. એમાં આપણે થોડું પાણી નાખીને જ એડ કરશું, જેથી મિક્સ બરાબર થઈ જાય. અને અડધા ઇંચ આદુનો ટુકડો છે એને મેં વાટી લીધો છે એક ચમચી પાણી નાખીને. ટેસ્ટ માટે આપણે નથી નાખવું, પણ ડાયજેશન માટે આપણે એને નાખીએ છીએ, તેથી આ રીતે આપણે એને વાટી અને નાખશું. એમાં એક કપ આપણે ચણાનો લોટ આપણે એડ કરશું, બીજું જોશે એ પ્રમાણે એડ કરશું અને આપણે બધું મિક્સ કરી દઈએ. આપણે મીઠું લાસ્ટમાં એડ કરશું. કોબી અને ધાણા ભાજીમાંથી જેટલું પાણી છૂટું હશે એટલું ચણાના લોટની હારે આપણે એને મસળી લેશું. જ્યારે મકાઈને તમે ક્રશ કરીને નાખો છો ત્યારે મકાઈના જે ઉપરના છોતરા હોય છે એ છૂટા પડી જાય છે. એના એના કારણે જ મકાઈના ભજીયામાં બહુ જ તેલ ભરાય છે. તમે આ રીતે મકાઈના ભજીયા એક વખત ચોક્કસથી કરજો, બિલકુલ તેલ નહીં ભરાય. તો આ રીતે એક કપ લોટ છે એ બધો આવી ગયો છે અને આપણે એને મસળી લીધો છે. હવે આપણે બાકીનો લોટ એડ કરશું. તો બીજો એક કપ લીધો છે, આપણે અડધા કપ જેટલો લોટ એડ કરશું અને એકદમ થોડું થોડું આપણે પાણી હાથમાં લઈશું. આપણે એકદમ સિમ્પલ મસાલાથી બનાવીએ છીએ અને ઉપરથી આપણે એને મસાલો એક બનાવશું સ્પ્રિંકલ કરવા માટે. હજી આપણે થોડો લોટ એડ કરશું.
તો પોણા બે કપ જેટલો આપણે લોટ એડ કર્યો છે આમાં. અને હવે ચોખાના લોટની બદલે એકદમ ઝીણો ફાઇન જે રવો આવે છે એ એડ કરશું. આના કારણે ભજીયા છે એકદમ ક્રિસ્પી બને છે અને એને લાસ્ટમાં જ આપણે એડ કરવાનો. આ ભજીયા એકદમ ક્રિસ્પી બનશે, ફૂલ તેલ નહીં ભરાય, આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે. લોટમાં લગભગ બાઇન્ડિંગ આવી ગયું છે, તમે જુઓ છો. તો હવે આપણે લાસ્ટમાં મીઠું એડ કરી દઈએ, એટલે પાણી જેટલું છૂટું હોય એટલું છૂટી જાય. તો એક નાની ચમચી જેટલું મીઠું એડ કરું છું. તો લાસ્ટમાં આપણે બે પીચ જેટલો સોડા એડ કરશું અને બે ચમચી જેટલું પાણી એડ કરશું. તો તમે જુઓ તો એકદમ સરસ એવા ભજીયા પડે એવું આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેલ થાય ત્યાં સુધી એને દસ મિનિટ જેવું આપણે એને રેસ્ટ કરવા આપવાનું છે, એટલે આપણે એને ઢાંકીને દસ મિનિટ માટે રાખી દઈશું. તો તેલ થઈ ગયું છે, આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી નાખશું અને એક વખત મસાલાને આપણે બરાબર હલાવી અને હવે આપણે મીડિયમ સાઈઝના આ રીતના મૂકી દેવાના છે ભજીયાને. તો ગેસની ફ્લેમ આપણે થોડી હાઈ કરશું અને આપણે એને હલાવશું. હવે એને ઉલટ પુલટ કરી અને એને તળી લેવાના. તો લગભગ બે મિનિટ જેવું થયું છે અને ભજીયા તળાઈ ગયા છે, તો આપણે એને કાઢી લેશું. તો એમાં વન ફોર ટીસ્પૂન છે ચાટ મસાલો છે, વન ફોર ટીસ્પૂન છે મરચું છે, લાલ મરચું છે અને વન ફોર ટીસ્પૂન છે મરી પાવડર છે. આ ત્રણે એને મિક્સ કરી દેવાનું છે. ભજીયા છે એનો મસાલો સિમ્પલ છે અને આને આપણે આ રીતે ઉપરથી સ્પ્રિંકલ કરી દેવાનો છે. એકદમ ટેસ્ટફુલ ભજીયા તમને લાગશે. તો આ રીતે તો આપણે બાકીના આ રીતે તળી લેવાના છે. જો આજની રેસીપી ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઇક કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો, અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.